સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર 13 કે જેનું નામ છે આંકડાશાસ્ત્ર, કે જે બોર્ડની પરીક્ષામાં ટોટલ 16 માર્કની અંદર પૂછાય છે, એટલે પરીક્ષાની દ્રષ્ટિએ મોસ્ટ આઈએમપી ચેપ્ટર છે. તેના સ્વાધ્યાયના જેટલા પણ દાખલા છે એ ઓલરેડી ચેનલ ઉપર અવેલેબલ જ છે. તમે ચેનલ પર જઈ ત્યારબાદ પ્લેલિસ્ટમાં જઈ અને તે જેટલા પણ આંકડાશાસ્ત્રનું પ્લેલિસ્ટ છે એની અંદર વિડીયો જોઈ શકો છો. હવે આજે આપણે જોવાનું છે તેનું ઉદાહરણ નંબર 6 કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે. ગણિતની પરીક્ષામાં 30 વિદ્યાર્થીઓનો ગુણનું વિતરણ ઉદાહરણ 1ના કોષ્ટક 14.3માં આપેલ છે. આ માહિતીનો બહુલક શોધો, વળી તેને મધ્યક સાથે સરખાવો તથા બહુલક અને મધ્યકનું અર્થઘટન કરો. તો સૌપ્રથમ તો આપણે જે ઉદાહરણ 1 છે એની અંદર જે મધ્યક આપેલો છે એ ઉદાહરણ 1 નું જે કોષ્ટક છે એ આપણે જોઈ લઈએ. તો જે કોષ્ટક 14.3 આપેલું છે તેનો જે માહિતી છે એ તમને અત્યારે અહીંયા દેખાતી જ હશે, જેની અંદર જેટલો પણ વર્ગ અંતરાલ અને વિદ્યાર્થીઓની સંખ્યા એટલે કે FI આપેલો છે એ આપણે સૌપ્રથમ અહીં લખી નાખીએ. તો કંઈક આ પ્રકારનું કોષ્ટક મને ત્યાં જોવા મળે છે. હવે આ કોષ્ટક પ્રમાણે મને શું કીધું છે કે આ માહિતીનો મારે બહુલક શોધવાનો છે. હવે જો બહુલક શોધવો હોય તો પહેલા તો હું અહીંયા બહુલકનું સૂત્ર લખી નાખું છું. તો જે બહુલક છે એને આપણે Z વડે દર્શાવી, તો એનું સૂત્ર શું છે? Z બરાબર L plus F1 minus F0 ના છેદમાં 2F1 minus F0 minus F2 અને એને ગુણ્યા કેટલા છે? H. આ પ્રકારનું સૂત્ર છે. અને આની જેટલી પણ માહિતી છે એ કેવી રીતની શોધવી એના માટે સૌપ્રથમ આપણે કામ કરવાનું FI ઉપર ધ્યાન દેવાનું છે. તમારે ક્યાંય પણ પરીક્ષામાં કોષ્ટક દોરવાની જરૂર નથી. જે અત્યારે હું અહીંયા માહિતી લખીશ ને એ જ લખવાની જરૂર પડશે, એટલે કોષ્ટક નહીં દોરો તો પણ ચાલે. સૌપ્રથમ આપણે શું કરવાનું? FI ની અંદર જોવાનું. FI માં જોવાનું કે સૌથી મોટી આવૃત્તિ એટલે કે સૌથી મોટું પદ કયું દેખાય છે. આમાં સૌથી મોટું મને 7 દેખાય છે, તો જે સૌથી મોટું દેખાય એને F1 કહેવાનું, બરોબર? હવે જે F1 છે એની ઉપરનું પદ હશે એ તમારા માટે થશે F0, બરોબર? અને એની નીચેનું પદ હશે એ તમારા માટે શું થશે? F2. F1 વાળી જ લાઈનમાં જે અધઃ સીમા આપેલું છે એ શું થશે? તમારા માટે L થશે. એટલે આ જેટલી માહિતી છે એ આપણે લખી નાખીએ. તો સૌપ્રથમ L બરાબર મને કેટલા મળ્યા છે? 40. પછી F1 બરાબર જોઈએ તો કેટલા છે? 7. તે જ પ્રકારે F0 બરાબર જોઈએ તો કેટલા છે? 3. અને F2 બરાબર જોઈએ તો કેટલા છે? 6.
હજી આમાં જરૂર આપણે h ની જરૂર પડે છે, એટલે h એટલે શું થાય? વર્ગ લંબાઈ. તો આપણે જોઈ લઈએ કે આની વર્ગ લંબાઈ પણ કેટલી છે. તો અહીંયા કેટલા આપેલા છે? વર્ગ લંબાઈ એટલે આ બે વચ્ચેનો ગેપ કેટલો છે એ કેમ શોધાય? તો કે ઉર્ધ્વ સીમામાંથી અધઃ સીમા બાદ કરી નાખવાની. તો અહીંયા મને કેટલા આપેલા છે? 25. 25 માંથી 10 જાય તો કેટલા વધે? 15. એટલે h બરાબર કેટલા આપેલા છે? 15. હવે આ જેટલી પણ માહિતી છે તમારે ફક્ત આ લખી અને ડાયરેક્ટ સાદું રૂપ જ આપવાની શરૂઆત કરવાની થશે. આ કોષ્ટક તમારે બનાવવું જરૂરી નથી, પણ કેવી રીતની માહિતી એમાંથી મેળવવાની થાય એટલા માટે મેં અહીં કોષ્ટક લખેલું છે. હવે જો આનું આપણે સાદું રૂપ આપીએ તો બરાબર z બરાબર L ની જગ્યાએ કિંમત આપેલી છે 40, એટલે ત્યાં મૂકી દઈશ 40 પ્લસ કૌંસમાં F1 બરાબર કેટલા આપેલા છે? 7, એટલે ત્યાં મૂકી દઉં 7 માઇનસ F0 બરાબર કેટલા આપેલા છે? 3 ના છેદમાં 2 ગુણ્યા F1 બરાબર આપેલા હતા 7 માઇનસ F0 બરાબર કેટલા આપેલા છે? 3 અને F2 બરાબર કેટલા આપેલા છે? 6 અને એને ગુણ્યા h, તો h બરાબર આપણી પાસે કિંમત છે 15. હવે આનો આપણે સાદું રૂપ આપીએ તો બરાબર અહીંયા શું થશે? 40 પ્લસ, જો આ પદ છે એને છેક સુધી નથી છેડવાનું, એ ખાસ યાદ રાખવાનું છે. આનું સાદું રૂપ આપીએ તો 7 માંથી 3 જાય તો કેટલા વધે? 4, એટલે અંશમાં આવશે 4. છેદમાં જોઈએ તો જો છેદનું સાદું રૂપ આપીએ તો પેલા તો 7 દુ કેટલા થશે? 14. આ બે પદ માઇનસ વાળા છે, તમને ખબર છે સરખી નિશાનીનો હંમેશા સરવાળો થાય. આ બે પદ કેવા છે? માઇનસ વાળા, એટલે આવશે તો માઇનસ, અને સરખી નિશાનીનો સરવાળો એટલે 6 અને 3 કેટલા થશે? 9, એટલે અહીંયા આવે છે 9. ગુણ્યા કેટલા આપેલા છે? 15, એટલે ગુણ્યા કરી નાખીશ 15. હજી આનું આપણે સાદું રૂપ આપીએ તો બરાબર આપ્યા છે 40 પ્લસ 4 અને એના છેદમાં કેટલા આપેલા છે? 14. તો 14 માંથી 9 જાય તો કેટલા વધે? 5 વધે, એટલે અહીંયા મૂકું છું 5. અને હજી અહીંયા આપણે કેટલા આપેલા છે? 15 આપેલા છે. હવે જો અહીં સાદું રૂપ આપીએ તો 5 તેરી કેટલા થાય? 15 થાય, બરાબર. આમ કદાચ જો તમને ના સમજાય અથવા આવી રીતનું સાદું રૂપ ના સમજાતું હોય તો તમે આના ભાગ પણ પાડી શકો, કેમ કે આના ભાગ પાડો તો 5 ગુણ્યા 3 આમ પાડી શકો ને. હવે આ 5 અને 5 ઉડી જાય તો વધે શું? 3, એટલે મેં અહીંયા 3 લખેલા છે. હવે જો આનું આપણે વધારે સાદું રૂપ આપીએ તો બરાબર અહીંયા કેટલા હતા? 40 પ્લસ અહીંયા શું વધ્યું? 4 અને એને ગુણ્યા કેટલા છે? 3, બરાબર. આ બેનું આપણે સાદું રૂપ આપી દઈએ તો બરાબર અહીંયા છે 40 અને 4 તેરી કેટલા થાય? 12, એટલે પ્લસ કેટલા થશે? 12. તો આનો આપણે સરવાળો કરીએ તો 0 પ્લસ 2 એટલે આવે 2 અને 4 ને 1 5 એટલે કેટલા થશે? 52. એટલે 40 અને 12 થાય 52, એટલે z બરાબર મને કેટલા જોવા મળે છે? 52 જોવા મળે છે. એટલે એનો મતલબ એમ કે આની જે માહિતી છે એનો બહુલક કેટલો જોવા મળે છે? 52.
હવે મને એમ કીધું છે કે આને તમે મધ્યક સાથે સરખાવો. હવે જે મધ્યકની માહિતી છે એ જે તમને કોષ્ટક છે એની અંદર ઓલરેડી આપેલું છે, તો જે કોષ્ટક છે એના ઉપરથી માહિતી છે એ આપણે જોઈ લઈએ. તો મધ્યક તમને શું આપેલો છે? મધ્યક આપેલો છે એક્સ બાર બરાબર 62 આપેલો છે. એટલે આ માહિતી છે એની મધ્ય કિંમત તમે કયો, જો આનું અર્થઘટન કેવું હોય ને તો એવી રીતનું કહેવાય કે મધ્ય કિંમત કયો તો કેટલી આપેલી છે? 62. અને સૌથી વધારે સંખ્યા કેની છે? તો કે જે 52 છે એની છે. એટલે બહુલક બરાબર કેટલો જોવા મળે? 52. તો જો આના ઉપરથી કેવું હોય તો જેટલા પણ વિદ્યાર્થીઓએ ગુણ મેળવેલા છે એનો આપણે સરેરાશ કહીએ તો કેટલો જોવા મળશે? 62. અને મહત્તમ વિદ્યાર્થીઓએ કેટલા ગુણ મેળવેલા હશે? 52 ગુણ મેળવેલા હશે. આવું આપણું અર્થઘટન કહી શકીએ. એટલે હું અહીંયા લખું છું, અહીં મહત્તમ વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ 52 હશે તથા દરેકના ગુણનો સરેરાશ 62 થાય છે. આ પ્રકારનું તમે એનું અર્થઘટન કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.